એ મારી ઠેલી, એ મારી ઠેલી.
બ્રાન્ડ હા. બ્રાન્ડ હા.
બિયર અને એક ફૂલમાં શું છે?
આરસી.
આરસી હાલ દો. કેટલા લાલો?
આરસી ના 1300.
1300.
આરસી મેકડોલ.
બિયરના?
2000 રૂપિયા.
બિયર ના એક બિયર ના ચાર, એટલે ચાર બિયર લેવાના હે ને.
હા.
નહીં, મેકડોલ ખરું, મેકડોલ.
2000.
કેટલા?
2000.
2000.
ચાર બિયરના 500 રૂપિયા બિયરના.
ના.
ના ના, 2000 નહીં, આપડે 1600.
બે
1600, 400 રૂપિયા.
400 બિયર ના 400, એટલે 1600 બિયર ના આપવાના અને 1300.
એમને આડા હોલમાં બીજી આઈટમ નહીં, મેકડોલ.
અરે ભાઈ, ચોકડે શું કામ કરો?
એટલે ભાઈ, મારે પેલા સાહેબ માટે મારે પીવા માટે મંગાવ્યો છે. રોડ ખાતાના છે, રોડ ખાતાવાળા.
જવાબદારી નહીં લેવી હો કશી તે.
ના ના, કોઈ વાંધો નહીં, તમારે
મારા પૈસા ભેગા હાલ દીધો ને.
અત્યારે કોઈ ઘરે નહીં, બધા દવાખાનામાં છે.
હાલ દીધા.
ના, એટલે હોવા પાછા મારા વધારે છે એમાં.
હા, કેટલા હો પાછા હાલશો?
હો.
એમને મારે તમારી જોડે લેવાનું, મેં ભેગા તમને 500 ની આલી હે.
હા.
તમારું શું લેવાનું?
કોના?
બે હંગાત જ છે.
મારા ઓલો જે ઇંગ્લિશનો વાલ જોઈએ, બિયર હું નહીં પીતો.
એ બિયર આમ ના.
બિયર બિયરમાં
જેમ કે કોઈ દિવસ હું બિયર લેવા આવ્યો નહીં, જેમ કે મારો તો ઇંગ્લિશ ઘણી દાડા રમેશભાઈ હોય ક્વાર્ટર લઈ જવી, હોલ હોય તો હોલ લઈ જવી, કોઈક મહેમાન હોય ને. અને આ જો કામ પડ્યું મેલીને મારા મહેમાન સન આવ્યો છું અને બસ સ્ટેન્ડ છૂટક આવ્યો કે બસ સ્ટેન્ડથી આમની ગાડી જેવી નીકળે ને તો કીધું આપણે ઓળખાવા શું પ્યાં અહીંથી અહીં ઉતરવું, એમાં શું ઓળખાણ કાઢવી? તો કીધું પ્યાં સુધી જવું છે. તો એમ નહીં બોલ્યા, મારે કઈ ઓલું લેવું છે. તો કીધું આ લોકો આપણે બે સરખા થયા. હવે મારે એ તો વર્ષ
અત્યારે હે ને ઉપાધિમાં ઉપાધિ થઈ જાય.
એટલે ભાઈ તું માન આ વસ્તુ તું કહે ને, આ તો ઇંગ્લિશ પણ બધા દેશીમાં ભાઈ તાર ઘરે લેવા હોય ને તો બીકનો પાર નહીં વાંધો.
એક તો મારા દવાખાનામાં
કેમ કે ઘડીકમાં એક વાર સાંજ નીકળું, કોઈક પોલીસવાળા ઊભા હોય તો મઠો આપણો બેડો પાર થઈ જાય અને અમારા કરતાં તમે વધારે ભરાવો અને તમને ભરો પણ અમારી પાસે તો દંડા મારા લઈ જાય તાલુકામાં જાય.
આ હોલ પર.
આરસી નો ચાર બિયર ખાલી લઈ આવો.
આમાં તમારે લાયા થયેલી કંઈ મેળવાનું?
ના હવે.
આમાં તો હોલ એક જ મારો માય, આમાં તમારું નામ આય.
ચાલે નહીં ભાઈ.
પેલી નહીં.
કેમ કે આમાં મારો એક જ બાટલો માય છે કે આમાં શું બધું માય? હા, હું અહીંથી છૂટો થયો, મારા પછી મારા છૂટ શું એમ નહીં, મારા છૂટક જવાનું છે, એ તો આવશે એમની મેં તે
કરીએ હવે એટલે પોટલું બાંધી દઈએ, બીજું શું થાય?
તમારા પૈસા લીધા ને?
હા, એ હાલ દીધા.
એ એમને ભેગા આલ્યા મેં.
એ સીમા, અરે હા,
આરસી આરસી હાલ ને આરસીના 1300 હાલ્યા.
આરસી નહીં.
આના 1300 જ તે.
આરસી આરસીના તો 1300 હાલ્યા.
આના 1300 રૂપિયા.
હું તો આ મેકડોલ સિવાય નહીં પીતો. એ મારી ઠેલી,
બ્રાન્ડ હા.
એ મારી ઠેલી,
બ્રાન્ડ હા.
એ મારી ઠેલી.
બ્રાન્ડ હા. જોઈ લો પેલા.